એક ભાઈ મને મેસેજ કર્યો છે ભાઈ દ્વારકાથી છે અને હું એ દ્વારકાથી છું એટલે થોડુંક આમ ભાઈ બેન જેવું હોય આપણે લાગણી હોય એટલે મે એવું કે છે ભાઈ કે હું દ્વારકાથી છું મે 2021 પર 22 અને 24 25 માં પોલીસની एग्जाम આપી હતી બે માં ફેલ થયા છે ભાઈ અને હવે મારે શું કરું કઈ સમજાતું નથી મારું મેથ્સ પણ વીક છે હવે મારે તૈયારી કરવી કે ના કરવી કઈ ખબર નથી પડતી હું પોલીસમાં પાસ જ નહીં થાઉં એવું લાગે છે કઈ ગાઈડન્સ આપો તો આવો આ તો એક મેસેજ છે પણ આવા એક મેસેજ નહીં મને ઘણા મેસેજ આવે છે તો હું એક એકને તો પર્સનલી ગાઈડન્સ નથી આપી શકતી અશક્ય છે ફર્સ્ટ થિંગ ફર્સ્ટ મેં હજાર વખત કીધું છે અને હજી કહું છું કે પોલીસની નોકરી બધા માટે નથી પેલી વસ્તુ બીજી વસ્તુ કે જો તમે ઓલરેડી તમે પોલીસની તૈયારીમાં તમારું હન્ડ્રેડ પર્સન્ટ આપી દીધું છે ઘણી બધી ટ્રાય કરી ચાર પાંચ ટ્રાય કરી પણ તમે પાસ નથી થતા તો હવે તમે આગળની બીજી કેટલી નોકરી છે તલાટી છે ક્લાર્ક છે તમે એમાં કંઈક કરો આગળ એમાં તૈયારી કરો તો તમે એમાં પાસ થઈને એ ગવર્મેન્ટ જોબ જ છે અને જો તમને હજી એવું છે કે ના પોલીસમાં જ જાવું છે અને હજી તમે એલિજિબલ છો તો તમે સાથે સાથે એક્ઝામ આપતા રહ્યો પણ ન થાય તો એવું નથી કે તમે બીજી એક્ઝામ નથી આપી શકતા અને જો તમે ઘણા વર્ષથી આ સ્પર્ધાત્મક પરીક્ષાના ફિલ્ડમાં છો અને તમે ખાલી એના જ ભરોસે બેઠા છો કે હું પાસ થઈ જાઉં અને આમ કરીશ તેમ કરીશ તો હવે તમે જો એક ઇનફ ટાઈમ આપી દીધો છે તો મારું સજેશન એવું છે કે સાઈડમાં તમે એક જોબ પણ હવે સ્ટાર્ટ કરી દો કારણ કે પછી એકલું આના ભરોસે તમે વર્ષોના વર્ષો બગાડશો તો એ ખાલી ટાઈમ તમારો બગડશે પછી અને તમે તમને એમ કે હું લાઈફમાં કઈ ન કરી શકું ન હું આમાં પાસ થયો કે ન એટલા ટાઈમમાં બીજું સ્ટાર્ટ કર્યું તો બની શકે તો ઘરનો બિઝનેસ હોય તો ધ્યાન આપવાનું ચાલુ કરી અથવા કોઈ પાર્ટ ટાઈમ કોઈ જોબ કરો અને બાકીના ટાઈમમાં તમે વાંચો અને તૈયારી કરો કઈ રીતે ટાઈમ મેનેજમેન્ટ કરું એનાય મેં ઘણા વિડીયોઝ બનાવેલા છે હું એક એકને પર્સનલી ગાઈડન્સ નહીં આપી શકું કેમ કે બધાની પરિસ્થિતિ અલગ અલગ હોય છે મેં જ્યારે તૈયારી કરી હતી ત્યારે મારી એવી ઘણી પરિસ્થિતિ હતી પણ જે કોઈ પણ તૈયારી કરતા હોય એને સામે હર્ડલ્સ તો હોવાના જ છે એવું કોઈ નથી કે જેને કોઈ પણ જાતની પ્રોબ્લેમ વગર પાસ થઈ જાય બરાબર તો તમારે પ્રોબ્લેમ ને તો તમારે પ્રોબ્લેમની સાથે રહીને તમારે તૈયારી કરવાની છે અને પછી પાસ થઈ જાઓ ત્યાં સુધી તમારે તૈયારી ચાલુ જ રાખવાની છે હું જયારે પાસ થઈ પેલા મેં કેટલી એક્ઝામ ફેલ કરી હશે મેં દસ એક દસ બાર જેટલી એક્ઝામ આપી તો હું બધીમાં તો પાસ નથી થઈ ત્રણ ચારમાં માં પાસ થઈ બાકી બધીમાં ફેલ થઈ ત્યારે મને અનુભવ મળતા ગયા એમ એમ થતી ગઈ ને હું પાસ તો મારું કહેવાનું તમને એમ જ છે કે તમે પાસ નથી થતા તો તમે નિરાશ ન થાવ તમે પાસ થશો પણ તમે કન્ટિન્યુ રાખો તમે વચ્ચેથી છોડી દો પછી તમે છ મહિના પછી પાછું ચોપડું હાથમાં લ્યો ને એમ કહો કે હવે હું પાછી તૈયારી કરું તો એ વચ્ચેની લિંક તૂટી જાય અને પછી એ જે તમે તૈયારી કરો ને એટલે આગલું બધું ભૂલાઈ ગયું એટલે પાછું જાણે પેલેથી કરતા હો ને એવું થઈ જાય તો તમે કન્ટિન્યુટી રાખો ભલે તમે દિવસના હું એમ જ કહેતી કે દસ દસ બાર બાર કલાક વાંચો અત્યારથી પણ હા જયારે એક્ઝામ નજીક આવે ત્યાં તો વાંચવાનું જ છે પણ અત્યારે જેટલો તમને ટાઈમ મળે ભલે આખા દિવસમાં ત્રણ કલાક ચાર કલાક તો એટલું વાંચો તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં ત્યાં સુધી તમે બાય બાય ટેક કેર જાય